દોસ્તો, આપણે ઘણી ઘણી વખત વાત કરતા હોય છે કે ભાઈ, જ્યારે ઠાકરનો હુકમ થાય ત્યારે આપણે દ્વારકા પહોંચી જઈએ છીએ. તો અમારી કહાણી પણ એવી જ છે. અમે જ્યારે વાંકાનેરથી નીકળ્યા કામે ત્યારે વાત થઈ હતી કે ભાઈ, દ્વારકા જવું છે. તો બપોર પછી ઓટોમેટિક દ્વારકા જવાનો પ્લાન કર્યો અને અમે ત્રણ જણા અને અમારું સાથે ફેમિલી અમે વાંકાનેરથી રાજકોટ જંકશન જવા માટે રવાના થઈ ગયા. તો તમે જોઈ શકો છો, અમે અત્યારે જઈએ છીએ રાજકોટ જંકશને અને સાથે ટ્રેન અમારી રાતની છે એટલે અમારા રિલેટિવ્સના ઘરે અમે રાત રોકાશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે રાત્રે જે છે રાજકોટ જંકશનમાં ઓખા રાજકોટ પોરબંદર નામની ટ્રેન છે, એ તમે સર્ચ કરી લેજો અને ઓનલાઈન ચેક કરી લેજો. અને અમે ટિકિટ લઈ લીધી છે એક વ્યક્તિની 50 રૂપિયા લેખે દ્વારકા જવા માટેની. આની પહેલાં પણ એક વિડીયો બનાવેલ છે ઓખા રાજકોટ દ્વારકા ટ્રેન થકી જ અમે જ્યારે દ્વારકા જઈ રહ્યા છીએ ત્યારે. તો દોસ્તો, આ તમે ટ્રેન જોઈ શકો છો, એ છે ઓખા રાજકોટ પોરબંદર નામની ટ્રેન અને એ રાજકોટથી લગભગ 11 વાગ્યાની આસપાસ ઉપડે છે. તમારે ઓનલાઈન ચેક કરી લેવું અત્યારના સમય મુજબ, કારણ કે આ વિડીયો ક્યારનો હોય તમને કોઈને ખબર ખાસ હશે નહીં. અને આપણો વિડીયો છે એ જૂન મહિનાની આસપાસનો વિડીયો છે, તો ખાસ એ પ્રમાણે તમે નક્કી કરી લેજો. તો મિત્રો, આની પહેલાં પણ આપણે વિડીયો બનાવ્યો હતો જેમાં માહિતી આપી હતી ઓખા રાજકોટ ટ્રેનની, પણ ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે આમાં પોરબંદરનું નામ કેવી રીતે છે. તો મિત્રો, અહીંયા હું વાત કરું તો આ ટ્રેન છે રાજકોટથી 11 વાગે ઉપડે છે અને સવારના ટાઈમે જો ટ્રેનમાં કંઈ ક્રોસિંગ કે તકલીફ કે એ રીતે કંઈ હોય નહીં તો એ તમને સવારે અને સવારના ટાઈમે તમે દ્વારકા આરામથી પહોંચી જાવશો અને જબરદસ્ત આ ટ્રેનનો અનુભવ રહે છે. તો તમારે ખાસ આ બધી અપડેટ ચેક કરી લેવાની. તો મિત્રો, જ્યારે અમે રાજકોટ જંકશનમાં હતા ત્યારે અમને વંદે ભારત ટ્રેન પણ જોવા મળી કે જે અમદાવાદ તરફથી આવી અને એ હવે દ્વારકા તરફ જઈ રહી હતી. તો તમે જોઈ શકો છો કેવી રીતની વ્યવસ્થા છે અને કઈ રીતની ટ્રેન છે. વંદે ભારત ટ્રેન કે જે અમદાવાદ તરફથી આવી રહી, એટલે કે વાંકાનેર તરફથી આવી રહી છે અને દ્વારકા તરફ, ઓખા તરફ જઈ રહી છે. હવે પછીનું આનું સ્ટેશન લગભગ જામનગર હશે અને ત્યાર પછીના જે મુજબના સ્ટેશન નક્કી કર્યા હશે ત્યાં સ્ટોપેજ આપીને આગળ વધશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ઓખા વંદે ભારત ટ્રેન. એનું નામની તો કંઈ ખાસ ખબર નથી, પણ વંદે ભારત ટ્રેન છે જે અમદાવાદથી આવે છે અને તો ઓખા સુધી અથવા તો દ્વારકા સુધી જાય છે. તો એ મુજબ તમારે ચેક કરી લેવું અને જોઈ લેવું. અને આના વિશે ઓનલાઈન તમે વધુમાં વિડીયો પણ જોઈ શકો છો અને અલગ અલગ વ્યક્તિના જે છે યુટ્યુબમાં મૂકતા હોય છે એ પ્રમાણે તમે જર્ની ચેક કરી શકો છો કે કઈ રીતનો ટાઈમ છે ને કઈ રીતનું શેડ્યુલ છે. તો મિત્રો, આપણી જર્ની આગળ વધારીએ અને આપણે આગળ દ્વારકા પર જઈએ. દોસ્તો, તો આખી રાતની સફર પછી અમે દ્વારકા સ્ટેશનમાં ઉતર્યા હતા અને ત્યારબાદ અમે દ્વારકા મંદિર તરફ જવા માટે રવાના થયા હતા અને સવારે જે છે ગોમતી ઘાટ અને દ્વારકા એના પણ દર્શન કર્યા. તો તમે જોઈ શકો છો, આ છે દ્વારકાધીશની ધજા અને ધજાના આપણે દર્શન કર્યા. અને તમારે જો સમયસર દર્શન નહીં કરવું હોય તો તમે ટાઈમસર તમે પહોંચી જાઓ, જેથી કરીને કંઈ તકલીફ ન થાય અને દર્શન પણ થઈ જાય. અને મિત્રો, દ્વારકા જ્યારે તમે આવો ત્યારે બાજુમાં એક શિવરાજપુર બીચ પણ છે, બીચ, ત્યાં પણ તમે જઈ શકો છો અને જોરદાર છે. તો અહીંયા જે નિયમ અને રૂલ્સ છે એ મુજબ તમે ફોલો કરો અને વ્યવસ્થિત રીતે તમારી દ્વારકાની જર્ની છે એ માણો. તો આપણે વાત કરીએ દ્વારકાની આસપાસના જે વિસ્તારની, તો દ્વારકાની નજીકમાં શિવરાજપુર બીચ છે, પછી ભીમરાણા છે મોગલમાનું, પછી અહીંયા એક અલગ અલગ મંદિર બીજા પણ આવેલ છે, જે છે ઓખા, પછી બેટ દ્વારકા, ભીમરાણા અને ઘણા બધા મંદિર છે, એ પણ તમે ઓનલાઈન ચેક કરી શકો છો. અહીંયા અમે દ્વારકાથી ભીમરાણા પણ ગયા હતા અને ઓખા પણ ગયા હતા અને બેટ દ્વારકામાં પણ ગયા હતા અને સાથે શિવરાજપુર બીચ પણ ગયા હતા. તો એ પણ તમારી સાથે હું શેર કરીશ શિવરાજપુર બીચના વિડીયો. અને આ છે ગોમતી ઘાટ અને અહીંયા ઘણા બધા સોંગ પણ મસ્ત એવાના છે ગોમતી ઘાટના, તમે એ જોઈ શકો છો ઓનલાઈન. અને અહીંયા આપણે દ્વારકાધીશ, દ્વારકાજી છે, કૃષ્ણ ભગવાનની નગરી, તેની આસપાસ આપણે છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો ગોમતી ઘાટનો એક જબરદસ્ત દરિયાનો વ્યૂ. અને ખાસ કરીને જે સૂચના છે તે ફોલો કરવી, જેથી કરીને કોઈ પણ તકલીફ ન થાય અને જર્નીમાં પણ મજા આવે આપણને. તો આપણે વિડીયોને આગળ કન્ટિન્યુ કરીએ. તો તમે જોઈ શકો છો, આ છે દરિયાનો એકદમ જોરદાર વ્યૂ અને જબરદસ્ત અત્યારે દરિયો છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, અહીંયાથી આપણે હવે દ્વારકાથી આગળ જઈ રહ્યા છીએ શિવરાજપુર બીચ. તો એ પણ તમને રસ્તાનો વિડીયો જરાક હું બતાવીશ અને પછી સીધો આપણે શિવરાજપુર બીચનું દ્રશ્ય જોશું. તો અહીંયા આપણે રિક્ષા થકી આગળ દ્વારકાથી આપણે શિવરાજપુર બીચ ગયા હતા અને વચમાં એક મંદિર પણ હતું ભોળાનાથનું, ત્યાં પણ આપણે ગયા હતા. તેના વિગતવાર જો તમારે બ્લોગ જોવો હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો, હું તેના પર વિડીયો પણ બનાવી આપીશ. તો તમે જોઈ શકો છો, આ છે શિવરાજપુર બીચ અને અહીંયા જબરદસ્ત દરિયો છે અને ખાસ કરીને ધ્યાન રાખવું અહીંયા જે તે સમયે નાહવામાં ને બધી રીતે અને મજા પણ માણવી અને ખાસ કરીને સાવચેતી રાખવી એ પહેલી આપણી જવાબદારી છે. તો હું તમને આ બ્લોગમાં માહિતી બતાવી રહ્યો છું અને વિડીયો તમે મારો અનુભવ હું કહી રહ્યો છું. અહીંયા જબરદસ્ત છે શિવરાજપુર બીચ, હું પણ ગયો હતો અને અમારું ફેમિલી પણ અમારી સાથે હતું. તો મિત્રો, આ આપણો વિડીયો છે શિવરાજપુર બીચનો અને આગળ આપણે બીજા પણ દ્રશ્ય નવા નવા આપણે બતાવતા રહીશું અને નવી નવી જે છે એ અપડેટ આપતા રહીશું. અને ખરેખર આપણે આ ચેનલ સાથે તમે જો કન્ટિન્યુ રહેશો તો તમને મજા આવશે અને ઘણા બધા નવા નવા વિડીયો પણ જોવા મળશે. આ છે મેઇન હાઈવે છે, જે અહીંયાથી આપણે શિવરાજપુર બીચ આપણે ગયા હતા અને આગળ અહીંયા આપણા મંદિરે જઈ રહ્યા છીએ મોગલમાના ભીમરાણા. અને દોસ્તો, તમને માહિતી સારી લાગી હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણે અહીંયા નવા નવા વિડીયો બનાવી શકીએ અને નવું નવું મોટિવેશન આપણને વિડીયો બનાવવા માટેનું મળતું રહે અને આપણે આવી રીતે બ્લોગ તમને બતાવતા રહીશું અને વિડીયો બનાવતા રહીશું. તો અહીંયા આપણી જર્ની કમ્પ્લીટ કરીને આપણે વળતા પાછા આપણા જે ડેસ્ટિનેશન છે રાજકોટ વાંકાનેર, ત્યાં જવા માટે રવાના થઈ.